નમસ્કાર દોસ્તો, ખેતી પરિવર્તન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. બોટાદ માર્કેટિંગ યાર્ડમાં ટેકાના ભાવથી મગફળીની ખરીદી શરૂ થઈ છે. મગફળીની રૂપિયા એક હજાર ત્રણસો છપ્પનના ભાવથી ખરીદી કરવામાં આવી હતી. વેપારીઓની ખરીદી કરતા ટેકાના ભાવ ત્રણસોથી ચારસો રૂપિયા વધારે મળતા ખેડૂતોને આંશિક રાહત થશે. ખેડૂત દીઠ બસો મણ જેટલી મગફળી સરકાર ખરીદશે. બોટાદ માર્કેટિંગ યાર્ડમાં મગફળીના ટેકાના ભાવથી ખરીદીની શરૂઆત થઈ છે. ઓનલાઈન રજિસ્ટ્રેશન થયેલા પંદર જેટલા ખેડૂતોને મગફળી વેચવા માટે બોટાદ માર્કેટિંગ યાર્ડ ખાતે બોલાવાયા હતા. મગફળીમાં ટેકાના ભાવના ખરીદીમાં એક અમણના એક હજાર ત્રણસો છપ્પનના ભાવથી મગફળીની ખરીદી થઈ હતી. સરકાર દ્વારા મગફળીના પાકને ટેકાના ભાવની ખરીદી માટે ઓનલાઈન નોંધણી કરવા ખેડૂતોને જણાવાયું હતું. જ્યારે જિલ્લાના રાણપુર, બરવાળા, ગઢડા સહિતના આસપાસના તાલુકા અને ગામના બે હજાર સો જેટલા ખેડૂતોએ મગફળીના પાકને ટેકાના ભાવથી વેચાણ કરવા ઓનલાઈન અરજી કરી હતી. ત્યારે આજે પંદર જેટલા ખેડૂતોને મગફળીના પાક સાથે હળદ કોટન યાર્ડ ખાતે બોલાવાયા હતા. મગફળીની ખરીદીમાં એક મણ દીઠ બજાર ભાવ નવસોથી એક હજાર રૂપિયા આસપાસ બોલાય છે, ત્યારે સરકાર દ્વારા ટેકાના ભાવ ત્રણસોથી ચારસો રૂપિયા વધારે આપી મગફળીની ખરીદી શરૂ થઈ છે. ત્યારે ખેડૂતોને ટેકાના ભાવની ખરીદીથી ફાયદો થશે તેમ ખરીદ વેચાણ સંઘના વહીવટકર્તાઓ માની રહ્યા છે. સરકારના નિયમ મુજબ ખેડૂત દીઠ બસો મણ મગફળીની ખરીદી સરકાર દ્વારા કરવામાં આવતી હોય ત્યારે આજે એક હજાર બસો બોરી જેટલી મગફળીની આવક થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી હતી. આગામી ત્રણ મહિનામાં સંપૂર્ણ ખરીદી પૂર્ણ કરી દેવામાં આવતી હોય છે, ત્યારે વહેલી તકે તમામ ખેડૂતોનો ટેકાના ભાવથી માલ ખરીદી શકાય તેવી વ્યવસ્થા ખરીદ વેચાણ દ્વારા કરવામાં આવી રહી છે તેવું ખરીદ વેચાણ સંઘના મેનેજર તેમજ બોટાદ માર્કેટિંગ યાર્ડના ચેરમેને જણાવ્યું હતું.